S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અમદાવાદીઓએ ભારે હૃદયે ગણેશજીને આપી વિદાય. ગઈકાલે અનંત ચતુર્થી હતી, એટલે કે દસ દિવસના ગણપતિની સ્થાપનને વિદાયનો દિવસ હતો. સમગ્ર Ahmedabad માં ગણેશ વિસર્જન માટે દરેક પંડાળોએ પોતપોતાની રીતે તૈયારી કરી લીધી હતી અને સૌ કોઈ લોકોએ ડીજેના તાલે નાચતા ગાતા તેમજ ગણેશજીને ખૂબ જ ભારે હૃદયે વિદાય આપી હતી. વાત કરીએ તો ગણેશ વિસર્જન માટે તંત્ર દ્વારા પણ ખાસ તૈયારીઓ કરી હતી. Ahmedabad ના રિવરફ્રન્ટ ખાતે ખાસ તૈયાર કરાયેલા વિશિષ્ટ કુંડોમાં ગણેશ વિસર્જન માટેની તૈયારીઓ કરવામાં આવી હતી. આ ગણેશ વિસર્જન સમયે કોઈ પણ રીતની તકલીફો ન પડે તેમજ બંદોબસ્તની વ્યવસ્થા ખૂબ જ સુચારુ રીતે થાય તે માટે પોલીસ દ્વારા પણ ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી હતી. આ ગણેશ વિસર્જનની આ વિસર્જન માટેની તૈયારીઓમાં પણ પોલીસ અધિક્ષક નિરીક્ષક આવ્યા હતા અને તેઓએ ખાસ ગણેશ વિસર્જનની તૈયારીઓ નિહાળી હતી, સાથે સાથે જ જરૂરી સૂચનો પણ કર્યા હતા. આ વખતના ગણેશ વિસર્જનમાં સ્વચ્છતા ઉપર ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું. આ માટે ફાયર બ્રિગેડની ટીમો પણ ગણેશ વિસર્જનના તૈયાર કરવામાં આવેલા કુંડોની આસપાસ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશ વિસર્જનમાં મૂર્તિઓનું સુચારુ રૂપથી વિસર્જન થાય તે માટેનું તેઓએ પણ આયોજન કર્યું હતું. આ ઉપરાંત રિવરફ્રન્ટમાં ખાસ પાર્કિંગની વ્યવસ્થા પણ એએમસી દ્વારા કરવામાં આવી હતી અને આ પાર્કિંગને સુચારુ પાર્કિંગ થાય તે માટે પોલીસે પણ ખાસી એવી જહેમત ઉઠાવી હતી. એએમસી દ્વારા મોટી બે ક્રેનો મૂકવામાં આવી હતી, જેમાં ગણેશજીની મૂર્તિઓ બિરાજમાન કરી તેમને વિસર્જિત કરવામાં આવતી હતી. લોકોએ ભારે હૃદયે તેમજ ગણેશજીની આરતી ઉતારીને હૃદય અને ભક્તિભાવપૂર્વક ગણેશજીને આવતા વર્ષે જલ્દી આવવા આવવાની આશા સાથે ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. આ વિસર્જન વખતે મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.